આ ફોન લઈ દીધો ને આખી રાત હૂતું નથી. બેટા, હું થયો?
બાપા, આ ફોનમાં ભૂત આવ્યું.
એ તેને ફોન લઈ દીધો ને તે તો મને નિરાતે તું હુવા નથી દેતો. ફોન મૂકી દે. બહાર ખાટલો રહ્યો ન્યા સાની માની હુઈ જા. એ તું આખી રાત નથી હૂતો.
ભુરિયા, અ ભુરિયા.
હા, બોલ બોલ.
શું ભલામણા ઘરમાં કરે?
કાંઈ નહીં, સિરાવતો હતો.
ભુરિયા, મને એક ઠેકાણ માયા સપનામાં આવે છે.
હે?
હા.
તે પણ તો કાઢી જા.
પછી હું એકલો ને મને બીક લાગે એટલે.
તો ડોલી, હું હારી આવું, પણ જો અડધો ભાગ થાય.
એ એટલે તો તારી પાસે આવ્યો છો ભલામણા હું.
હે?
હા.
તો હાલ હાલ ડોલી, હાલ.
પણ એમ નહીં, ઓલો પાવડો ને તરીકમ તો લઈ લે, ત્યાં ખોદવા નહીં જોઈ.
એ જોઈશે?
હા. આમ જો ભુરિયા, ગામમાં બહુ દે દે ન કરવાનું, ખાયો ઘા ખોદીને વી આવવાનું, હાલ.
ક્યાં કણ તને માયા સપનામાં આવી ઈ તો કે.
ભુરિયા, આ મોટો પારી રહ્યો ને, ત્યાંથી આમ પાંચ ડગલા.
હા. હે?
હા.
ભુરિયા, મજે આ ઢારડી કે આવડી આ ઢારડી કે ખબર નથી પડતી.
હા? હરખું યાદ કરી દે.
ભુરિયા, આવડી આ રે નીવડી.
હા.
હા, અહીંયા કોઈ.
ભૂલ્યા ભૂલ્યા ભૂલ્યા. બીમા ડોલી બીમા, ભાગ્ય નો મેર પડે, આમાં નકરા હાડકા જ છે. પડી ગયું ડોલી.
ભુરિયા.
હા.
ભુરિયા, બીજું આવ્યું.
હે?
બીજું.
આપણું ખજાનો લેવા આયા તા, એની પાછળ જા.
ભુરિયા, આવ્યું.
હા, તીનો રે ને જોઉં છું. આયો આયો આયો. સમજો, હવે તને માયાનું સપનું આવે ને મારે ઘીરે નો ગુડાતો.
પણ ભુરિયા, મને થોડી ખબર હતી અહીંયા આવું થશે.
હે?
પણ હવે તો આપણે સટકા ને.
હે?
હા.
ડોલી, તું બીમા બીમા, સામનો કરવો છે. ઓલાને કેવું પાડી દીધું તું, આ એમ હકારી ગયા.
ભર્યા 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 દોડ ભર્યા ભર્યા દોડ ભર્યા.
એય! અરે, હું થયું?
બાપા, મને ભૂરિયો મહણીયા મેકીને ગયો ગયો.
માણિયાનો દીકરો ક્યાં થા? આ ખાટલામાં પીડો છો. આ ફોન લઈ દીધો ને તે દુની પથારી ફરી છે. હાલ લઠી નો થા, પાણી ભેગો થા, હાલ. આ તું બપોરે ખાવા નો આવતો અને ફોન એ કોકને દઈ દેવો છે.